દિવાળી માટે આટલી ખરીદી કરી લીધી છે, પણ હજી એક ખાસ ખરીદી કરવાની તો બાકી જ છે, એ છે ફટાકડા. તો ફટાકડા લેવા માટે અમે મસ્ત તૈયાર થઈ ગયા અને અમારો રથ તૈયાર કરી અને પહોંચી ગયા સીધા જય દ્વારકાધીશ ગૌસેવા હોસ્પિટલના ફટાકડા મોલમાં. ત્યાં જઈને જોયું તો ખબર પડી કે અહીંયા તો અવનવા ફટાકડાનો મોટો ખજાનો છે. પછી અમે બધા જ ફટાકડા જોતા ગયા અને સાથે સાથે લેવાનું પણ શરૂ કરી દીધું. એમાં આ કડાકર એવો મોર જે બહુ જ મસ્ત થાય છે, જે જોવાની બહુ મજા આવે, એટલે એ લઈ લીધો. અને દિત્યા અને નરેશને ફટાકડા ફોડવાની બહુ જ મજા આવે, એટલે એના મનપસંદ ફટાકડા જે દેખાણા એ બધા લઈ લીધા. અને મને કોઠી, ચકડી, ફૂલઝરી જેવા ફટાકડા વધારે ગમે, એટલે એ પણ લઈ લીધા. અને હા, અહીંયાથી ફટાકડા લેવાનું કારણ એ છે કે અહીંયા ફટાકડા વેચાણથી જે નફો થાય છે એ નિરાધાર, બીમાર અને અકસ્માતગ્રસ્ત ગાયોની સેવામાં વપરાય છે. અને આ વખતે અમે મોટા સ્કાય શોટ વધારે લીધા છે, કારણ કે એ જોવાની તો મજા કંઈક અલગ જ હોય છે. અને દિત્યાએ અમુક ફટાકડા પહેલી વાર જોયા, જે જોઈને એ ખુશ થઈ ગઈ. અને હા, આ ફટાકડા મોલનો સૌથી મોટો ફટાકડો છે, જેને ઉપાડવા વધારે માણસોની જરૂર પડશે, એટલે એ આપણે વન મિલિયન સબસ્ક્રાઈબર પૂરા થશે ત્યારે જ લેશું. તો તમે બધા જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો અમે તો એટલા બધા ફટાકડા ટ્રોલીમાં ભરી દીધા કે બિલ કરતી વખતે ખબર પડી કે જેટલું બજેટ રાખ્યું હતું એના કરતાં પણ સસ્તામાં મળી ગયા. તો આ દિવાળીએ તમે પણ એકવાર અહીંયા જરૂરથી મુલાકાત લેજો, જેનું એડ્રેસ છે જય દ્વારકાધીશ ગૌસેવા હોસ્પિટલ, શાંતિપરા પાટિયા, વેરાવળ, જુનાગઢ હાઈવે.